પાણીપુરી બનાવવા માટે સૌપ્રથમ મેં બટાકા લઈ લીધા છે, બરાબર ધોઈ દીધા છે અને 3 ગ્લાસ પાણી મેં એમાં ઉમેરી દીધું છે. મોટા બટાકા હોય તો તમે વચ્ચેથી કટ કરી શકો છો. પછી મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર મેં એને ગેસ ઉપર બાફવા માટે મૂકી દીધા છે. અને જુઓ, આ ચણા પણ મેં સવારથી પલાળીને રાખ્યા હતા. 3થી 4 કલાક તમે એને પલાળી શકો છો. સવારથી પલાળો તો વધારે સારું. આ રીતે બરાબર દબાય છે. હવે ત્યારબાદ જુઓ, બટાકા બાફવા માટે મેં મૂકી દીધા છે. 3થી 4 વિસલ વાગે એટલે આપણે એને લઈ લઈશું. તો મિત્રો, પાણીપુરી તો આપણા બધાની ફેવરેટ હોય છે. તમારી છે ને ફેવરેટ? બહાર જઈએ તો કંઈ મળે કે ના મળે, આપણને પાણીપુરી મળે એટલે બસ બહુ થઈ ગયું. તો આ રેસીપી તમે જોજો, તમને કેવી લાગી, તમારા કંઈ સુઝાવ હોય તો પણ મને જણાવજો અને વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. તો પાણીપુરી આપણા બધાની ફેવરેટ હોય છે. તમને કયું કયું પાણી ભાવે છે? રેગ્યુલર ભાવે છે? 7 અલગ અલગ પ્રકારના પાણી આવે છે. તમને કઈ પાણીપુરી વધારે ટેસ્ટ આવે છે મને જરૂરથી કોમેન્ટ સેક્શનમાં કહેજો. જો હવે આપણે સીટી પણ થઈ ચૂકી છે.
ત્યારબાદ મેં એક ખાલી વાસણ લઈ લીધું છે અને તેમાં તેલ ગરમ કરવા જઈ રહી છું. પાણીપુરી હોય એટલે આપણે મસાલા પૂરીને બધું ખાતા હોઈએ છીએ મિત્રો, એટલે એના માટે આજે હું આ તેલ ગરમ કરવા જઈ રહી છું અને મકાઈનો કેવડો તળીશું. એ ઓપ્શનલ છે, તમારે જો ના જોઈતો હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. જો આ મકાઈનો કેવડો ઉપર નથી આવતો એટલે કે તેલ હજુ બરાબર ગરમ નથી થયું, એટલે હું થોડી વખત પછી તેલ બરાબર ગરમ થાય હું એને ચેક કરી લઈશ હાથ વડે. હા, હાથની ઉપર આપણને ગરમ ગરમ લાગે એટલે સમજી જવું કે બરાબર તેલ ગરમ થઈ ચૂક્યું છે. ત્યારબાદ એમાં હું કેવડો તળવા મૂકી દઈશ. ગરમ ગરમ જ્યારે તેલ હોય ત્યારે એ વ્યવસ્થિત રીતે તળાય છે અને એને તરત જ બહાર લઈ લેવાનો હોય છે, નહીં તો એ કાળા થઈ જાય છે, વધારે પડતો તળાઈ ના જાય, એનું ખાસ ધ્યાન આપણે રાખવાનું છે. આ રીતે અલગ અલગ બેચમાં હું મકાઈનો કેવડો તળી દઈશ. અને મકાઈનો કેવડો તળીએ મિત્રો તો એ બહુ સરસ લાગે છે મસાલા પૂરીમાં, તો તમે પણ એ ચોક્કસથી ટ્રાય કરજો. અને જો તમારે ના એ વસ્તુ કરવી હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. તેલ બરાબર ગરમ થઈ જાય પછી તમે એને મીડિયમ ફ્લેમ કરી શકો છો, કેમ કે તેલ બહુ ગરમ હોય છે એટલે જુઓ નાખતા વેત જ કેવા મસ્ત તળાઈ જાય છે, એટલે તરત જ પછી તમારે એને કાઢી લેવાના હોય છે. તો પછી તમે મીડિયમ ફ્લેમ કરી દેજો, નહીં તો તમારો મકાઈનો કેવડો કાઢતા કાઢતા તો બળી જશે, એટલે એ વસ્તુનું તમે ખાસ ધ્યાન રાખજો મિત્રો. તો જુઓ મિત્રો, આપણો મકાઈનો કેવડો મસ્ત તૈયાર થઈ ગયો છે અને એક બાજુ ચણા પણ આપણા બફાઈ રહ્યા છે.
જો હવે બટાકાને મેં છાલ નીકાળી દીધી છે. હવે તેમાં તમે લાલ મરચું, પછી તમે લાલ મરચુંમાં દેશી મરચું પણ લઈ શકો છો ને કાશ્મીરી મરચું પણ લઈ શકો છો. મેં અહીંયા કાશ્મીરી અને દેશી બંને થોડું થોડું લીધું છે. ચાટ મસાલો, જો તમારી પાસે ચાટ મસાલો ના હોય તો ચાલશે. અહીંયા પાણીપુરીનો મસાલો, આ રીતે બધું નાખ્યું છે. પછી સિંધા લૂણ નાખ્યું છે અને જે હોય છે સંચળ પાવડર એ પણ મેં નાખ્યો છે. અને સિંધા લૂણની જગ્યાએ તમે જે રેગ્યુલર મીઠું વાપરતા હોય એ પણ તમે નાખી શકો છો, પણ અમે સિંધા લૂણ વાપરીએ છીએ એટલે મેં એ નાખ્યું છે. અને આ રીતે તમારે મસ્ત મજાનો મસાલો તૈયાર કરવાનો છે. કાશ્મીરી મરચું નાખવાથી શું થશે, એનો કલર બહુ જ સરસ આવશે અને વધારે પડતું તીખું નહીં થાય, કેમ કે પાણીમાં પણ આપણે તીખું કરીશું. એટલે આ રીતે એને જો બરાબર મેં મેશ કરી દીધા છે મેશરની મદદથી. ત્યારબાદ મેં કિચન ગ્લવ્સ પહેરી લીધા છે અને એની મદદથી હાથ વડે બહુ જ આસાનીથી આપણા મેશ થઈ જશે બટાકા. એટલે તમે કિચન ગ્લવ્સનો ઉપયોગ કરી શકો છો. જો આ રીતે બરાબર એને મેશ કરવાના છે એટલે ખાતી વખતે એકદમ સ્મૂધ રહે બટાકા અને આપણને ખાવામાં પણ બહુ મજા આવે. તો આ રીતે બરાબર એને મેશ કરી દેવાના છે અને મસ્ત મજાનો આપણો મસાલો તૈયાર થઈ જશે. જ્યારે આપણા ચણા બફાઈ જશે ત્યારે એ પણ આપણે એમાં એડ કરી દઈશું. અને મિત્રો, મને એ પણ કહેજો કે તમે બટાકાનો મસાલો કઈ રીતે તૈયાર કરો છો અને તમને પકોડી ખાવામાં સૌથી વધારે શું ભાવે છે? પાણી ભાવે છે કે બટાકાનો મસાલો ભાવે છે કે શું? જો આ રીતે બરાબર હું દબાવી દઉં છું એટલે આપણો વ્યવસ્થિત બટાકાનો મસાલો રેડી થઈ જાય. હવે એક બાજુ મેં કુકરમાં પાણી મૂકી દીધું છે. નાનું કુકર લીધેલું છે. 2થી 3 ગ્લાસ જેટલું પાણી લેવાનું છે. મીઠી ચટણી બનાવવા માટે મેં અહીંયા પાણી લઈ લીધું છે અને તેમાં સૌથી પહેલાં હું ગોળ નાખી રહી છું. ગોળ એટલે ગોળનો જે પાવડર આવે છે, દેશી ગોળનો પાવડર, એ મેં નાખ્યો છે. તમે કોલ્હાપુરી એટલે કે જે સફેદ ગોળ બજારમાં મળતો હોય છે તે પણ તમે નાના નાના ટુકડા કરીને નાખી શકો છો. એટલે આ રીતે મેં 3થી 4 મોટી ચમચી જેટલો એમાં ગોળ નાખ્યો છે.
ત્યારબાદ મેં આ બજારમાં જે રીતે મળતી હોય છે ખજૂર સહેજ પોચી, એ 7થી 8 લઈ લીધેલી છે. મેં એને ઠળિયા સહિત જ નાખી છે. અને ત્યારબાદ હું થોડા પ્રમાણમાં આંબલી લઈ લઉં છું. તમે ઈચ્છો તો જેટલા પ્રમાણમાં ખજૂર લો છો એટલા જ પ્રમાણમાં તમે આંબલી લઈ શકો છો. જેમ કે તમે 50 ગ્રામ ખજૂર લીધી છે તો 50 ગ્રામ આંબલી લઈ શકો છો. મેં અહીંયા આંબલી એકદમ સહેજ જ પ્રમાણમાં લીધી છે અને એને બરાબર ઉકળવા દઈશું. જ્યારે એ બરાબર ઉકળી જાય મિત્રો, ત્યારબાદ એ ઠંડુ થાય ત્યારે આપણે એને ઠળિયા આસાનીથી કાઢી લઈશું.
જુઓ મિત્રો, હવે પાણી એકદમ બરાબર ઉકળી ગયું છે અને ત્યારબાદ આપણે હવે એને ઠંડુ થવા દઈશું. અને હવે ઠંડુ થઈ ગયા બાદ મેં ઠળિયા હાથની મદદથી કાઢી લીધા છે અને ત્યારબાદ આપણે હવે હેન્ડ મિક્સર વડે એને બરાબર બ્લેન્ડ કરી દઈશું, જેથી કે એક રસ થઈ જાય.
ત્યારબાદ આપણે આવી રીતે મોટી ગળણી લઈ લેવાની છે. સૂપ સ્ટ્રેનર લઈ લઈશું અને એમાં બધું જ પાણી કાઢી દઈશું અને જેથી જે વધારાના કૂચા હોય એ નીકળી જશે. ચમચી વડે આ રીતે બરાબર હલાવી દેવાનું છે, જેથી કરીને આપણને એનું સરસ પાણી મળી જાય અને જે કૂચા હોય એ આ જાળીમાં રહી જાય. ત્યારબાદ આપણું જે પાણી છે એમાં આપણે લાલ મરચું પાવડર અને ચાટ મસાલો નાખી દઈશું. અને જો તમારી પાસે ચાટ મસાલો ના હોય તો તમે મીઠું પણ નાખી શકો છો અને શેકેલા જીરાનો પાવડર પણ નાખી શકો છો. મારી પાસે ચાટ મસાલો અવેલેબલ છે એટલે મેં નાખ્યો છે અને એને બરાબર આપણે હલાવી લઈશું એટલે આપણું મસ્ત ગળ્યું પાણી તૈયાર છે. પકોડી સાથે ખાવાની બહુ જ મજા આવે છે અને ભેળમાં પણ તમે આનો ઉપયોગ કરી શકો છો.
જો હવે આપણે જે ચણા મૂક્યા હતા બાફવા માટે તે પણ એકદમ રેડી થઈ ગયા છે. જો આ દબાવીને બતાવું છું તમને, તો એકદમ મસ્ત પોચા થઈ ગયા છે, એટલે ખાવામાં પણ મજા આવે. હવે જે આપણે બટાકાનો મસાલો રેડી કર્યો હતો એમાં આપણે જરૂર પ્રમાણે ચણા નાખી લઈશું. તમે વધારે ઓછા પ્રમાણમાં લઈ શકો છો. ઘણા લોકોને શુગર હોય છે તો એ લોકો ચણાનું પ્રમાણ વધારે રાખતા હોય છે. મેં પણ અહીંયા ચણાનું પ્રમાણ સહેજ બટાકા જેટલું જ રાખ્યું છે. ઘણા લોકો એકદમ ઓછા પસંદ કરતા હોય છે. મેં અહીંયા ચણા લીધા છે. હવે ત્યારબાદ આપણે એને મિક્સ કરી દઈશું બરાબર. મસાલો તો મેં ઓલરેડી બટાકાનો કરી દીધો છે. હવે ચણા આપણે મિક્સ કરી લઈશું. હવે મેં ચણા બરાબર આમાં મિક્સ કરી લીધા છે અને હવે આપણે લીલા ધાણા ધોઈને સમારી લઈશું. તો આની લીલા ધાણાથી આપણે ગાર્નિશિંગ કરી લઈશું, એટલે દેખાવમાં પણ બહુ મસ્ત લાગશે અને ટેસ્ટ પણ બહુ જ સરસ એનો આવશે. તો જુઓ મિત્રો, આપણો મસાલો રેડી થઈ ગયો છે ને એકદમ મસ્ત લાલ ચટાકેદાર, ખાવાનું મન થઈ જાય એવો. હવે આપણે પાણી બનાવી લઈશું. એના માટે મેં આખા ધાણા લઈ લીધા છે મિત્રો, અને ખાસા એવા પ્રમાણમાં મેં ધાણા લઈ લીધા છે ધોઈને, અને અડધો જેટલો ફુદીનો લીધો છે. ધાણા મેં દાંડી સહિત લીધેલા છે દોસ્તો, અને ફુદીનાના આપણે જે પત્તા હોય છે એ કાઢવાના છે. અને ત્યારબાદ મેં આવી રીતે પેસ્ટ રેડી કરી દીધી છે એની, અને આવી રીતે સૂપ સ્ટ્રેનર લઈને ફરીથી આપણે એને બરાબર એમાં જે આ કૂચા હોય એ રહી જાય. અને જો તમે એને ગાળવા નથી માગતા તો તમે એમ પણ કરી શકો છો, પણ આ રીતે ગાળશો તો તમારું એકદમ સ્મૂથ પેસ્ટ જે હશે એ જશે અને એનું પાણી રેડી થશે, એટલે તમને ખાવામાં મજા આવશે. ઘણા લોકો જે હોય છે એ આ રીતે ગાળતા નથી, તો એ રીતે પણ તમે ખાઈ શકો છો, પણ આ રીતે કરવાથી સ્મૂથ પેસ્ટ તમારી રેડી થશે અને એનું પાણી તમે રેડી કરી શકો છો અને ખાવામાં પણ મજા આવે છે. તો મિત્રો, તમને મારી રેસીપી કેવી લાગી એ પણ ચોક્કસથી મને કહેજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હવે જે જારમાં મેં આ ક્રશ કર્યું હતું એમાં થોડું પાણી રેડીને ફરીથી એને હલાવી લઉં છું. ત્યારબાદ આપણું પાણી રેડી છે. એમાં મેં સ્વાદ પ્રમાણે મીઠું અને લીંબુ નીચોવ્યું છે. તમે લીંબુના ફૂલ પણ નાખી શકો છો, લાલ મરચું, પાણીપુરીનો મસાલો, દરેક વસ્તુ તમે આમાં નાખી શકો છો. મેં આમાં મીઠું અને લીંબુ લીધેલું છે.
તો જુઓ, મસ્ત મજાની પકોડી, પછી બટાકાનો મસાલો, ટામેટાં, ડુંગળી, તીખું પાણી, મકાઈનો કેવડો, ઝીણી સેવ અને ગળ્યું પાણી, અને હવે આપણે દહીં પણ ખરું. અને હવે આપણે એને બરાબર મસાલો લઈને દરેક રીતે તમારે જેમ ખાવું હોય મસાલા પૂરી બનાવીને ખાઈ શકો છો અને તીખું પાણી, મીઠું પાણી મિક્સ કરીને ખાઈ શકો છો. જો મિત્રો, મોંમાં પાણી આવી ગયું ને, લો તમારા માટે પકોડી. તો આપણી પકોડી રેડી છે. રેસીપી કેવી લાગી એ મને ચોક્કસથી કહેજો. ધન્યવાદ.